Mahindra Bhoomiputra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર માત્ર ત્રેવીસો કલાક હાલેલું છે. કંપની ટાયર સાથે જ ટ્રેક્ટર જોવા મળશે. પચાસ ટકા કંપનીના ટાયર હજુ જોવા મળશે અને શોરૂમ કન્ડિશન આખું ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું, માત્ર ઘર ખેતી પૂરતું જ હાલેલું અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વિડીયો પૂરો જોજો. એડ્રેસ વગેરે બધું આગળ વિડીયોમાં જ મળશે. વિડીયોને શેર કરી દેજો, જેથી જે કોઈ પણ ખેડૂત મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે. ટ્રેક્ટર સોએ સો ટકા વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માત્ર ત્રેવીસો કલાક હાલેલું છે, ઘર ખેતી પૂરતું જ. બે હજાર અને વીસનું મોડલ છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કંપની ટાયર સાથે ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી, self start tractor complete work કરે છે અને ટ્રેક્ટરમાં કોઈ પણ ખર્ચો હાલમાં નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે સાવ નવી કન્ડિશન ટ્રેક્ટરની તમને જોવા મળી જશે. વાત કરીએ ટ્રેક્ટરનો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો આપણે આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનું નામ મોદન ભાઈ છે. મોદનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ છપ્પન ચૌદ સાત એકસઠ મોદનભાઈનો મોબાઈલ નંબર છે. આપેલ કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધંધુકા જોવા મળશે. તો નામ મોદન ભાઈ. મોદનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય ખેડૂત મિત્રો, તો વિડીયોની ઉપર જ મોદનભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મોદનભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.